DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈના હીરા ભાગોળ પાસે આવેલ ખોડિયાર માતાના મંદિરે ખોડિયાર માતાની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ડાયરાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. ડભોઈ હીરા ભાગોળ પાસે આવેલ ખોડિયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે વડોદરા જિલ્લાભરમાંથી રાણા સમાજના ભાઈઓ બહેનો ભવ્ય શોભાયાત્રામાં જોડાયા હતા અને શહેરના રાજમાર્ગો પર શોભાયાત્રા ફેરવવામાં આવી હતી. ડભોઈ રાણાવાસ ખાતે આવેલ ખોડિયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે શનિવારના રોજ રાણાવાસ મંદિરથી પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા બેન્ડ બાજા સાથે અને અબીલ, ગુલાલ, કંકુ તેમજ ફટાકડા ફોડતા ફોડતા શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારે શહેરના વિવિધ પક્ષના રાજકીય અગ્રણીઓ, આગેવાનો અને ધર્મપ્રેમી ભાઈઓ બહેનો તેમજ રાણા સમાજના ડભોઈ, વડોદરા, શિનોર, કરજણ, વાઘોડિયા, સંખેડાના તમામ લોકો શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
છોકરી વ્યવસ્થિત દેખને એમનું કર દીધું બસ. એમ આશીર્વાદ આપો, આશીર્વાદ એમ.
જય માતાજી. સમગ્ર ગર્ભાવતી નગરીમાં આજે ખોડિયાર જયંતિ ઉજવાઈ રહી છે. ત્યાં ઘણે દૂર દૂરથી રાણા સમાજ અને બીજા સમાજના અનેક ભાઈઓ બહેનો આવી રહ્યા છે અને શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે. છેલ્લા 3 દિવસથી અમે ખોડિયાર માતાના મંદિરે ભવ્ય આયોજન કરેલું છે. પહેલા દિવસે ડાયરાનું આયોજન કરેલું હતું, ગઈકાલે ગરબાનું આયોજન કરેલું હતું, તેમાં ખૂબ મોટી સંખ્યા હતી અને આજે ખૂબ મોટી શોભાયાત્રા નીકળી રહી છે, તે તમે જોઈ શકો છો અને બધા લાભ લઈ રહ્યા છે. શોભાયાત્રા ખોડિયાર માતા મંદિર હીરા ભાગોળથી ટાવર સુધી જઈ રહી છે.
ટાવરથી રિટર્ન ખોડિયાર માતા મંદિર.
ભરત ખોડિયાર માતાના મંદિર આવશે. ઐતિહાસિક દર્ભાવતી નગરીના આંગણે ડભોઈ સમસ્ત રાણા પંચ દ્વારા માતાજીના જન્મ ઉત્સવ નિમિત્તે ડભોઈ નગરની અંદર એક ભવ્ય રૂપે શોભાયાત્રા નીકળી છે. છેલ્લા 3 દિવસથી આવડીત કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પહેલા દિવસે પ્રસિદ્ધ ગાયક કલાકાર પ્રવીણભાઈ લુનીનો ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આવતીકાલે ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો અને આજે છેલ્લો દિવસ માતાજીનો ભવ્ય શોભાયાત્રા નીકળી છે. માં ખોડિયાર માતાનો જન્મ દિવસ હોય તે નિમિત્તે સમગ્ર ડભોઈની જનતાને હાર્દિક આમંત્રણ છે.